મને લેજો.
કેમ છે નિલેશભાઈ?
બસ શાંતિ શાંતિ
શાંતિ. ક્યારે આવ્યા બધા?
બસ
તો આપણે ક્યાં જવાનું છે બોલો?
માળના.
માલનાથ જવું છે.
વાઈટો માળના.
હાલ આવવાનું છે માળનાથ. હાલ હાલ તો.
જમણી બાજુ. ડિચકા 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 ડિચકા.
હું બોલાજી કેમ છે?
બોલો બોલો.
કેમ છે?
અમારે શું હોય?
હાલો હાલો.
આનંદ મંગલ કા?
હા.
ક્યાં જવું છે?
માળનાથ જઈ.
ઓન તો ભાઈ માળ.
હા.
ઘરે જઈને કરજો હાલો.
ઓલા બે આવ્યા ક્યાં ના કેમેરા શું કરે ક્યાં?
ઓ ભાઈ
ક્યાં કર રહે હો? ક્યાં કર રહે હો?
આવડિયા.
Camera setting.
ઘરે જઈને કરજો.
એ ના, ન્યા જઈને ખાશે વેફરું.
કચરો.
કચરો, હા કચરો.
એવા અમારા નિલેશભાઈ હો. ઠાકોર ઠાકોર વલભીપુર.
હસ્તી કા?
હસ્તે હસ્તે નિલેશભાઈ ઇટાલિયા. ભટકતી ભાઈ.
અહીંયા આયા જો.
મિત્રો આપણે માળનાથ જવાનું છે. આ બધા આપણે વલભીપુરથી આવેલા છે મહેમાન. અમારો રેસ છે રહું માળનાથ પંખા તો જવું છે. ચાલો અમે ધીમે ધીમે માળનાથ જઈએ છીએ હવે. આ બધા મારા દોસ્તાર છે વલભીપુરથી. આ લીલેશભાઈ આપણે આવે છે, આપણે એની ગાડીમાં જવાનું છે લઈને બધા મિત્રોને. માળનાથ. આ અમારું ગામ છે વાળુકર. આનાથી બધા હવે ધીમે ધીમે જાવી છે માળનાથ તરફ. આ અમારું ગામ છે વાળુકર. નિલેશભાઈ કેમ છે નિલેશભાઈ? મજા મજા. બધા વાહન મિત્રો આવે છે ધીમે ધીમે ગાડીઓ લઈને અમારે. ડુંગરા આપણે.
આજે આપણે આપણે વળવાનું છે માળનાથ તરફ. હવે જમણી બાજુ જમણી વળી જાઓ, વળી જાઓ.
શર્ટ કે ટી શર્ટ એટલે હોય એ. હા, એ તો લઈ લો, લઈ લો, લઈ લો.
હાલો, માળનાથ પહોંચ્યા છીએ આપણે બધા મિત્રો.
કેદી પૂજા?
અત્યારે હું કીધી
કેવું છે અત્યારે પહોંચ્યા?
તો
હા, લાય લુંગી લાય.
હા, અમારા નિલેશભાઈ.
બે બે નિલેશભાઈ, બે નિલેશ, ત્રણે નિલેશ, આ
એમ નિલેશભાઈ,
ત્રણેય નિલેશ, એક બે.
નિલેશ, ત્રણે નિલેશ.
ત્રણ નિલેશ. માળનાથ તરફ અમે.
આ બધી ભામું આવે છે રો.
ભાઈ બોલ ભાઈ.
નિલેશભાઈ, નિલેશભાઈ, તો આપણે માળનાથ પહોંચી જશે. નિલેશભાઈ, માળનાથ પહોંચી જશે આપણે. હે, નાવું છે તમારે? નાવું છે કોઈને?
નહીં નહીં હો ભાઈ, એક જણો જો આપણે નથી નાવું.
કેમ?
નાવાને હો, ખાલી ખોટા.
નહીં નહીં.
હવે હવે હમણાં પેલા દર્શન કરું. નાવું તો પડે ને, એમાં કઈ હાલે.
કેમેરા બદલી જાય.
એ એકાના કાળજા કે નાવું એમ.
પીવાનું પાણી છે?
બસ વાયા વાસ.
હાથ મોટું ધોવા આયા, અહીંયા વિનંતી છે. હાથ મોટું ધોવા અહીંયા વિનંતી છે.
હે, હેંડો.
નિલેશભાઈ બોલો, હું છું નિલેશભાઈ ને
બ્લોગ કે બ્લોગ?
હાલ તો ખરા હવે.
હવે ધીમે ધીમે સડવી સી ડુંગરો હવે.
છૂટો બ્લોક.
અહીંયા થોડા થોડા કાંટા વાગતા હે, લેકિન કાંઈ વાંધો નહીં, અમે ધીમે ધીમે કાંટા વાગતા હે, પણ કાંઈ વાંધો નહીં. હર હર મહાદેવ.
યશ કેમ છે?
આવવાનો સભામાં.
હે, ક્યાં જવાનું છે? પંખા જોવા ક્યાં? તાણે જ બોલ, તાણે જ બોલ તો જાવ યાર. પંખા જોવા કે તમે ધીમે ધીમે સડવી સી ડુંગર હવે પંખા જોવા કા ટકા જોવા તાર પંખા જોવા ને પંખા તારે. આ બહુ છે ડુંગર હો.
ના ના બેટા, તું એક બેટા.
નિલેશભાઈ, આ ઉર્વ વાળા આપા
પડશે વળી જાઉં યાર, ખડી ખડીને તો.
પાવાગઢ નો ડુંગરો ચડી એટલે ભે નથી.
નીલભા, તમારું શું કેવું?
વાત જ પૂછમાં, હું આવી છે ને કારખાને પેલો ડુંગરો ચડી ગયો યાર.
એટલે ડુંગરો
આ
ભરસેવા કાઢ દેજો હું હોય.
આમ જો, આમ જો નીતરે અહીંયા અહીંયા અહીંયા.
હા.
આખો નીતર, તું નીતરે ભલે.
ના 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 ના.
ઉભો રહ્યા ઘડી કઈ.
હેલ ટકા. લે લે. પંખા સમજો, પંખા છે કે નહીં?
આમ બોલો. ઓલા ભાઈ, ઓલા ભાઈ, ઓલા ભાઈ ઉભલે.
પંખો.
પુંકો.
માલનાથ ડુંગરો.
બકલો બાલા કલો ગુંગો.
હા, માલનાથ ડુંગરો. હા નિલેશભાઈ ધીમે ધીમે હાલીને જાય છે આપણે.
ક્યાં આવ્યો અટકા તું? ક્યાં આવ્યો? પંખા શું આવ્યો? ક્યાં છે પંખા? માથે છે.
એમાં મજા ન આવે.
યશ, ચા પંખા દેખાય તો મને. જો આમે છે, માથે છે. ચા છે પંખા? જો આમ જા.
આવી જશે બધાને.
પરસેવો નીકળી ગયો બહુ.
તો એમ ખુશ છે.
તો ખુશ છે.
તો એ ખુશ છે.
આ એમ ખુશ છે.
અમારે જો આ ફોટો શેરિંગ વાળા છે ભાઈ.
એવા અમારા નિલેશભાઈ.
નિલેશભાઈ હાજર થાવ.
હા,
પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું ને?
હવે ડુંગરા ચડ્યા છે હવે.
તાત્કાલિક તાત્કાલિક
પીડીએફ કરી દેવાનો વોટ્સઅપમાં.
તમે એનો નજારો જોઈ શકો છો કેવો છે.
આ નજારા બોલો તો ખરો. આ હમણાં
અમારા માળનાથનો નજારો છે.
પછી
અમે બધા આવ્યા છીએ.
હા, હામી અમારી એવી પવન ચક્કી છે.
અમે પાકડું ખોલી નાખ્યું છે. અમે આવીને.
એવા અમારા
આન જબરો, આન જબરો.
અમે પાકડું બાકડું ખોલી નાખ્યું છે અત્યારે. એ ફોટો પાડે મોટા.
પકડો જ મેં.
હાલ મોટા ફોટો પાડે.
અલે ઉભો રે.
હા, લસરી ગયો ને તો આગળ ભાવ એની પૂછે.
બસ હવે માથું વળવામાં બહુ આવી.
વાત જ
જઈ મજા આવી. વાતાવરણ કેવું છે અહીંયા?
કમા કમા બાપ,
વાતાવરણ કેવું છે અહીંયા?
એક નંબર.
એક નંબર.
હરિયાળી હરિયાળી છે અહીંયા.
અમારા ભાઈ તો ફોટા બહુ પાડે છે.
નમરા ઓલા કુનાલભાઈ
લે બા અહીંયા કોણ બાકી? આના રાખજે. આવો વિડીયો નું
તારો બાપા પગ ને પગ બધું ધ્રુજે.
હા ઓ આપણે ગોઈતો તી અત્યારે જ અમારા રામણ ધણી દે તી ટુલનો છે બધા ભાઈ.
અપા મારો અહીં આવી.
મફતમાં ક્યાં કરવી? દાદામાં દાદામાં બા આપા બ્લોગ ઉતારે.
હવે બધા થાય ધીમે ધીમે એમ.
ઘર બાજુ પર્યટન માંડવી છે. અમે અનોખી મોજ કરી છે. હા એમ
જરૂર પડકા છે નહીં મળશું.
મળશું ખરા કા?
અહીંથી આપણે અંદર જવાનું છે. નિલેશભાઈ અંદર આવી ગયું છે આપણે હવે.
હાલો હાલો.
હાલો તો વાગે છે.
હા જો વલભીપુરની વેચા.
બ્લોગ ચાલુ છે મોટા. તો મિત્રો, ભાઈને લાઈક કરજો.
સબસ્ક્રાઇબ કરના મત ભૂલના. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો.
ઓલા ભાગી ગયા. હવે એક આઈ ગયો, ભાગો.
હા, પણ આ માથા મોબાઈલ પર વાગ જોવાય.
આમ પર જાંબુ. VK Thakor.